હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ કે શિયાળામાં ખાવાની મજા પડે એવું ગરમા ગરમ દસથી બાર લોકો માટે મહારાજ જેવું ઊંધિયું, આપણે કાઠિયાવાડી લગ્ન પ્રસંગોમાં બને એવું ઊંધિયું બનાવીશું. એકદમ સરળ રીતે બહુ ચટપટું ટેસ્ટી એવું બનશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં બધી સામગ્રીઓ જોઈ લઈશું. અડધો કપ તુવેરના દાણા, અડધો કપ લીલા વટાણા, અડધો કપ લીલા ચણા, અડધો કપ મેં વાલોર પાપડી લીધી છે, દેશી પાપડી, અડધો કપ જેટલી મેં સુરતી પાપડી. જો બહુ જાડી હોય તો દાણા કાઢી લેવાના, કુમળી હોય તો ઉપર નીચેનો ભાગ જ કાઢવાનો. અડધો કપ ગુવાર અને અડધો કપ ટિંડોરા લેશું. તો કાઠિયાવાડી ઊંધિયામાં ગમે તે શાક લઈ શકો. બીજા શાકભાજીમાં ત્રણથી ચાર મોળા મોટા મરચાં, સાથે એક કાચું કેળું, વધારે પણ લઈ શકો, ચાર નાના બટેટા, છથી સાત નાના રીંગણ, દોઢસો ગ્રામ જેટલું સુરણ, દોઢસો ગ્રામ જેટલા શક્કરિયા અને દોઢસો ગ્રામ જેટલું રતાળું લેશું. અહીંયા તમારા પાસે જો એક બે વસ્તુ ન હોય તો સ્કીપ પણ કરી શકો અને પાપડી કોઈ એક હોય તો પણ ચાલે. હવે આપણે પહેલાં બધા શાકભાજી કેવી રીતે કટ કરવા એ, તો આ રીતે રીંગણ આપણે સ્ટફ કરવાના છીએ. તો આ રીતે રીંગણનો જે ક્રાઉનનો ભાગ હોય એ કાઢી લેશું, ઉપરથી થોડું એનું ડીટીયું પણ કટ કરી રીંગણ ભરાય એ રીતે મેં એને નીચે આ રીતે મોટો કાપો કરી લીધો. સાથે કાચા કેળાના આ રીતે એક એક ઇંચના પીસીસ કરી એના પણ પીસીસ કરી વચ્ચે એક કટ આપી દેશું. મરચાંને સ્લીટ કટ કરીશું, બટેટાને પણ સ્લીટ કટ કરીશું. શક્કરિયું, રતાળું અને સુરણ છે એના આ રીતે મોટા મોટા ચોરસ ટુકડા કરી રેડી કરી લઈશું. તો બધા શાકભાજી આ રીતે મેં રેડી કરી લીધા. હવે આપણે મસાલો ભરવાનો બનાવી લઈશું. એના માટે દસથી બાર નાની લસણની કળીઓ છે એટલે મેં દસથી બાર લીધી છે અને એમાં બે ઇંચ આદુના ટુકડા અને બે મોળા મરચાં, સાથે ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલા શીંગના દાણા શેકેલા. મેં અહીંયા ખારી શીંગ લીધી છે પાપડી સાથે એક ચોથાઈ કપ જેટલી, તો બેસન પાપડી મેં લીધી છે. એક ચોથાઈ કપ જેટલું સૂકું નાળિયેરના પીસીસ, ચાર ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, લીલું લસણ ખાતા હોય તો લેવાનું, અહીંયા સૂકું લસણ પણ તમે આ રેસિપીમાં સ્કીપ કરી શકો. અને લીલા ધાણા અડધો કપ જેટલા આપણે લીધા છે.
હવે આદુ, મરચાં, લસણ આપણે મિક્સર જારમાં પહેલાં એની પેસ્ટ બનાવી લઈશું. તો એકદમ ફાઇન પેસ્ટ આદુ, મરચાં, લસણની બનાવી લેવાની. પછી આપણે એમાં સૂકું કોપરું એક ચોથાઈ કપ જેટલું, સાથે સફેદ તલ અને શીંગના દાણા ઉમેરી અને આપણે કોર્સ દરદરી એવી પેસ્ટ વાટી લેશું. તો આ રીતે થોડું હાર્ડ હોય કોકોનટ એટલે પહેલાં તમારે એને વાટી લેવાનું. આ રીતે વટાઈ જાય એટલે મસાલા ઉમેરી દઈશું. એકથી બે ટીસ્પૂન ગરમ મસાલો કે ઊંધિયાનો જો મસાલો હોય તો એ પણ વાપરી શકો. બેથી ત્રણ ટીસ્પૂન લાલ મરચું પાવડર, બેથી ત્રણ ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. સાથે અડધી ટીસ્પૂન હળદર, દોઢ ટીસ્પૂન મીઠું, એક ટીસ્પૂન જેટલી વરિયાળી ઉમેરી અને સાથે જે પાપડી ગાંઠિયા એક ચોથાઈ કપથી અડધો કપ જેટલા તમે લઈ શકો. લીલું લસણ ઉમેરી દઈશું અને સાથે આપણે ખાંડ બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી કે પછી ગોળ પણ તમે અહીંયા લઈ શકો અને અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. સાથે થોડા લીલા ધાણા ઉમેરી પાછું આપણે પલ્સ કરી બેથી ત્રણ વાર વાટીશું. તો માત્ર બે ત્રણ વાર તમે પલ્સ કરશો એટલે આ રીતે મસાલો રેડી થઈ જશે. થોડા મેં લીલા ધાણા એક ચોથાઈ કપ જેટલા બચાવ્યા હતા અડધો કપમાંથી, એના સાથે મસાલાને મિક્સ કરી દઈશું. અહીંયા હું તેલ નથી ઉમેરી રહી, તમારે થોડું તેલ જો ઉમેરવું હોય તો ઉમેરી શકો છો. હવે આ રીતે રીંગણ જે કટ કરીને રાખ્યા છે એમાં આ રીતે મસાલો ભરી લઈશું. સાથે કેળાને મેં વચ્ચે એક નાનો કટ આપ્યો છે, એમાં પણ આપણે કેળાને પણ ભરી લઈશું. તો આ રીતે રીંગણ ભરી લેશું, પછી કેળા અને બટેટાને પણ તમારે આ રીતે થોડી જગ્યા થાય એટલે એ રીતે તમારે બટેટાને પણ ફિલ કરી દેવાનું. આ રીતે સાથે જે મરચાં લીધા છે એને પણ આપણે એકદમ સારી રીતે ભરી દઈશું. તો આ રીતે મરચાં, રીંગણ, બટેટા અને કાચા કેળાને થોડા થોડા આ રીતે તમારે સ્ટફ કરી બધા રેડી કરી લેવાના અને જે મસાલો બચી જાય એ આપણે ગ્રેવી માટે વાપરવાનો છે. આ મસાલાથી ગ્રેવી થીક થશે અને સાથે બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો બધા શાકભાજી મેં ભરી દીધા અને થોડો જે મસાલો છે બચાવ્યો એ આપણે પછી ગ્રેવીમાં વાપરીશું. હવે મુઠિયા બનાવી લેશું. તો શાકભાજીની તૈયારી થઈ ગઈ. હવે મુઠિયા માટે અહીંયા મેં એક પ્લેટમાં બધી સામગ્રીઓ રેડી કરી છે. તો પોણો કપ જેટલો બેસન એટલે કે ચણાનો લોટ, એમાં એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા, પોણો કપ જેટલા મેથીના પાન ધોઈ નિતારી ચોપ કરેલા, અડધા લીંબુનો રસ, ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, એક ચોથાઈ કપ જેટલો ઘઉંનો લોટ, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એકથી બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, અડધી ટીસ્પૂન હળદર, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ, એક ટીસ્પૂનથી અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, બે ટેબલ સ્પૂન રવો અને એકથી બે ટીસ્પૂન જેટલી ખાંડ લેશું. બાકી બધી સામગ્રીઓ આપણે ઉપરથી ઉમેરીશું, પણ આ રફલી બધું મેં પ્લેટમાં એકસાથે રેડી કરી લીધું છે. અહીંયા ખાંડના જગ્યા પર તમે થોડો ગોળ પણ ઉમેરી શકો. અડધી ટીસ્પૂન જેટલો અજમો આ રીતે મસળીને ઉમેરીશું. એક ટીસ્પૂન જેટલી વરિયાળી, વરિયાળીથી બહુ સારો એવો ટેસ્ટ આવે, પણ ન ફાવતી હોય તો ન ઉમેરો તો પણ ચાલે. બે ટીસ્પૂન જેટલું તેલ, એક ચપટી જેટલા ખાવાના સોડા. તો સોડાથી મુઠિયા સોફ્ટ પણ બનશે અને ફૂલશે પણ, એટલા માટે.
થોડા લીંબુના રસના ટીપા, જો થોડું ખટાશ અને ગળપણ બેલેન્સ કરવું હોય તો અડધો જેટલો લીંબુનો રસ પણ નીચોવી શકો. સાથે બેથી ત્રણ ટીસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ, લસણ ખાતા હોય તો આદુ મરચાં લસણની પેસ્ટ પણ ઉમેરી શકો. મિક્સ કરી દઈશું અને હવે જરૂર લાગે એટલું પાણી ઉમેરી અને આપણે સેમી સ્ટીફ એવો લોટ બાંધી લઈશું. તો પહેલાં બધી સામગ્રીઓને તમારે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાની અને અહીંયા તમને એક ચોથાઈ કપ જેટલા પાણીની જરૂર પડશે, પણ થોડું થોડું છાંટતા જઈ અને પછી આ રીતે લોટને કમ્બાઈન કરતા જઈ અને તમારે મુઠિયાનો લોટ આ રીતે બાંધી લેવાનો. તો મુઠિયાનો લોટ મેં બાંધી લીધો અને મસળી લઈશું. તો હાથ પર ચીપકે નહીં એવો મેં બાંધ્યો છે લોટ, એટલે હવે હથેળી પર તેલ લગાવી દઈશું અને પછી આપણે એમાંથી નાના નાના ગોળા, તો આપણે ઊંધિયું હોય એમાં જો બહુ મોટા મુઠિયા તમે બનાવશો તો બાઇટ સાઇઝમાં તમારે એના ટુકડા કરવા પડશે, એટલા માટે તમારે આ રીતે નાના નાના મુઠિયા વાળી રેડી કરી લેવાના. મુઠિયા થોડા તમારે જો વધારે બનાવવા હોય તો બધા ઇન્ગ્રીડિયન્ટ થોડા વધારે ઉમેરીને પણ વધારે મુઠિયા બનાવી શકો. તો આ રીતે મેં બધા મુઠિયાને એક સરખા પહેલાં સાઇઝ આપી અને પછી આ રીતે એના ગોળા વાળી રેડી કરી લીધા. મુઠિયા તૈયાર થઈ જાય એટલે હવે આપણે મુઠિયાને તળીશું. તળવા માટે આ જ તેલમાં આપણે ઊંધિયાનો વઘાર કરવાનો છે. તો કોઈ નાનું લોયું લેવાનું, એક કપ જેટલું તેલ મેં લીધું છે. તેલ એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને પછી જેટલા મુઠિયા આવે એટલા તમારે મુઠિયા આ રીતે ગરમ તેલમાં ઉમેરી દેવાના અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને તમારે એને એક મિનિટ જેવા એક સાઈડથી તળી લેવાના. પછી ફ્લિપ કરી પાછા એક મિનિટ જેવા તળવાના અને પછી મુઠિયાનો ગોલ્ડન કલર આવે એ રીતે મુઠિયા તળાઈ જાય એટલે તમારે એને કાઢી લેવાના. તો મુઠિયા છે એ સાઇઝમાં મોટા થશે, આપણે નાના નાના વાળ્યા છે તો પણ. તો આ રીતે તમે જોઈ શકો છો મુઠિયા આવા ગોલ્ડન થાય એટલે આપણે એને કિચન પેપર પર કાઢી લઈશું અને એ જ રીતે આપણે બીજા બધા મુઠિયાને પણ તળીને રેડી કરી લઈશું. મુઠિયા તળાઈ જાય એટલે આપણે શાકભાજીને પણ ફ્રાય કરવાના છે. એમાં આપણે પહેલાં બધા કંદ, તો સુરણ છે એને તમારે આ રીતે એના પીસીસ કરી અને પછી ધોઈ નિતારી અને લેવાના છે. ટુકડા થોડા મોટા છે એટલે એને ફ્રાય થતાં લગભગ ચારેક મિનિટ જેવું લાગશે. ચાર મિનિટ પછી લગભગ એંશી ટકા જેવા કૂક થઈ જશે. પછી આપણે થોડા ગ્રેવીમાં થવા દઈશું. સુરણ તળાઈ જાય એટલે શક્કરિયા લઈ લઈશું. શક્કરિયાને પણ તળાતા ત્રણેક મિનિટ જેવું લાગશે. તો આ રીતે તમે એકસાથે વધારે તેલ લઈને પણ એકસાથે પણ વેજીટેબલ અમુક તમે ઉમેરી શકો. હું અહીંયા ઓછું તેલ લીધું છે એટલે એક એક કરીને બધું તળી રહી છું. સાથે રતાળું ઉમેરી દઈશું. રતાળુને પણ ચારેક મિનિટ જેવું લાગશે. ક્રિસ્પી ઉપરથી એકદમ થઈ જશે અને અંદરથી સોફ્ટ એવું રતાળું આ રીતે તળાઈ જશે. તો રતાળુનો હલકો ગોલ્ડન કલર આવ્યો, સેમ શક્કરિયાનો પણ અને એ જ રીતે રતાળુનો પણ ગોલ્ડન કલર આવશે એટલે તમને લાગશે એટલે તમારે એને બહાર કાઢી લેવાનું. એ જ રીતે ટિંડોરાના પીસીસ એને પણ આપણે એકદમ સારી રીતે ફ્રાય કરવાના છે. થોડા શ્રિંક થવા લાગે એટલે તમારે એને તેલમાંથી કાઢી લેવાના.
ટિંડોરાને ત્રણેક મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર તળાતા લાગશે. ટિંડોરાના તમારે બે ભાગ જ કરવાના છે, ચાર પીસીસ નથી કરવાના. આ રીતે ઊંધિયામાં એના આ રીતે બે ભાગ હોય છે. તો ટિંડોરા પણ તળાઈ ગયા. બધા શાકભાજી હું એક પ્લેટમાં લઈ રહી છું. હવે આપણે ગુવાર અડધો કપ જેટલો, વધારે પણ લઈ શકો તમને જો વધારે ભાવતો હોય તો. તો ગુવારને પણ આપણે બે ત્રણ મિનિટ જેવો તળી લઈશું. ગુવાર પણ તળાઈ જાય એટલે આપણે એને કાઢી લઈશું. હવે અડધો કપ જેટલું ફ્લાવર, તો ઇન્ગ્રેડિયન્ટ લિસ્ટમાં મેં નથી બતાવ્યું, ફ્લાવર પણ હોય છે કાઠિયાવાડી ઊંધિયુંમાં. તો અડધો કપ જેટલા ફ્લાવરના ટુકડા ઉમેરી અને એને બે જ મિનિટમાં મીડિયમ ફ્લેમ પર હલકો એનો કલર ગોલ્ડન થવા લાગે, તો બેથી ત્રણ મિનિટ જેવું લાગશે ડિપેન્ડ. અને પછી આ રીતે તળાઈ જાય એટલે આપણે એને પણ બધા વેજીટેબલ સાથે કાઢી લઈશું. હવે કુકરમાં આપણે ધાણા પાપડીનો વઘાર કરવાનો છે. તો પ્રેશર કુકર લઈ લઈશું, એમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલનું પ્રમાણ તમે વધારે પણ લઈ શકો અને જે તેલથી આપણે મુઠિયા ફ્રાય કર્યા એનાથી વઘાર કરશો એટલે ઊંધિયાનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. એક ટીસ્પૂન અજમો, અડધી ટીસ્પૂન હિંગ અને લીલા ચણા અડધો કપ જેટલા, લીલા વટાણા અડધો કપ જેટલા અને તુવેરના દાણા અડધો કપ જેટલા ઉમેરી દઈશું. સાથે અડધો કપ જેટલી વાલોર પાપડી અને અડધો કપ જેટલી સુરતી પાપડી. કાઠિયાવાડી ઊંધિયામાં સુરતી પાપડી હોતી નથી, પણ તમને મળે તો ઉમેરવાની, ન મળે તો સ્કીપ પણ કરી શકો. એકથી દોઢ ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી એકદમ સારી રીતે બે ત્રણ મિનિટ જેવું સાતળી લઈશું. આ રીતે થોડું સારી રીતે સતળાઈ જાય એટલે એક ચપટી જેટલા ખાવાના સોડા, એનાથી બધા શાકભાજી તમે કુકરમાં પણ એને સીટી વગાડશો તો પણ કલર એનો ગ્રીન રહેશે. તો આ રીતે મેં ઉમેરી દીધા. આ રીતે બધા દાણા પાપડી સતળાઈ જાય એટલે ભરેલા જે બધા શાક છે એ આપણે આ રીતે ઉપર ગોઠવવાના છે. તો સતળાઈ જાય પછી અને આપણે ભરેલા શાક ઉમેરો પછી એને મિક્સ નથી કરવાનું, એટલે આ રીતે ભરેલા શાક ઉપર મેં મૂકી દીધા અને મસાલો બચ્યો છે એને મેં સાઈડમાં રાખ્યો. હવે એક ચોથાઈ કપથી થોડું ઉપર પાણી ઉમેરીશું, બહુ વધારે નહીં ઉમેરીએ, એક ચોથાઈ કપ જેટલું જ પાણી ઉમેરવાનું છે. અને ઢાંકણ ઢાંકી અને બે વિસલ મીડિયમ ફ્લેમ પર કરીશું. બે વિસલ થઈ જાય એટલે તમને લાગે કે હવે પ્રેશર નીકળવાને થોડી વાર છે, ત્યારે તમારે પ્રેશરથી આ રીતે બધી પ્રેશર કાઢી લેવાની. બહુ વધારે પડતું કુકરમાં નથી રહેવા દેવાનું, નહીં તો રીંગણ આપણે બહુ નાના નાના લીધા છે એ વધારે તૂટી જશે. તો એકદમ ધ્યાન રાખીને હવે એક પ્લેટમાં તો એક પ્લેટમાં બધા જે ભરેલા શાકભાજી છે ચમચીથી જાળવીને તમારે અલગ બધા લઈ લેવાના, નહીં તો તમે જો હવે એને મિક્સ કરવાના તો એ તૂટી જશે અને ઊંધિયામાં દેખાશે નહીં. એટલે તમારે પાપડી દાણા અને ભરેલા શાકભાજી પ્લેટમાં અલગ કરી લેવાના. હવે ઊંધિયાના વઘાર માટે આપણે એક ચોથાઈ કપ જેટલું તેલ ગરમ કરીશું. તો અહીંયા તેલનું પ્રમાણ તમે કેટલું તમારા ઘરમાં ખવાય એ રીતે ઓછું વધુ લઈ શકો. એમાં આખા મસાલામાં તમાલપત્ર, તજનો ટુકડો, મોટી ઇલચી, દગડ ફૂલ સાથે લવિંગ, બે સૂકા મરચાં, જાવિત્રી અને જીરું ઉમેરી દેશું. અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દેશું અને મેં અહીંયા ચાર મોટા ટમેટાની પ્યુરી સાઈડમાં કરી લીધી છે. સાથે વઘારમાં આપણે એક ટીસ્પૂન જેટલી હળદર અને ચાર ટમેટાની પ્યુરી ઉમેરી દઈશું. તો અત્યારે તરત જ તમારે ઉમેરી દેવાની. મિક્સ કરી ટમેટામાંથી તેલ અલગ થઈ જાય ત્યાં સુધી ટમેટા પ્યુરીને સાતળી લેવાની છે. આ ઊંધિયુંનો કલર લાલ હોય છે એટલા માટે તમારે લાલ ગ્રેવી માટે લાલ ચાર ટમેટાં લઈ અને વાપરવાના. તો તેલ અલગ થઈ ગયું એ રીતે મેં અહીંયા ગ્રેવીને એકદમ સારી રીતે સાતળી લીધી છે. ટમેટાને સતળાતા લગભગ ચારથી પાંચ મિનિટ જેવું લાગશે. પછી આ રીતે તેલ અલગ થઈ જાય એટલે આપણે એમાં એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, તીખાશ જોવે એ રીતે અડધો ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી અને પાછું આપણે તેલ થોડું અલગ થાય અને ગ્રેવીનો કલર આ રીતે લાલ થઈ જાય ત્યાં સુધી થવા દઈશું. હવે તેલ અલગ થઈ ગયું. જે મસાલો આપણે ભરવા માટે બનાવ્યો હતો એમાંથી જે બચ્યો એ મસાલો ઉમેરી અને એને પણ આપણે સારી રીતે સાતળી લઈશું. તો તેલ અલગ થાય ત્યાં સુધી તમારે સાતળવાનું છે. તો આપણે ઢાંકી ત્રણેક મિનિટ જેવું તમે એને થવા દેશો એટલે બધો મસાલો એકદમ સારી રીતે સતળાય અને એમાંથી તેલ અલગ થઈ જશે. તો આ રીતે મસાલાને મેં લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું સાતળ્યું, એકદમ સારી રીતે સતળાઈ ગયું અને તેલ પણ તમે જોઈ શકો છો સાઈડમાંથી આ રીતે અલગ થઈ ગયું. હવે આપણે એમાં મીઠું બેલેન્સ કરી લઈશું. તો બે ટીસ્પૂન જેટલું મીઠું આપણે બીજી બધામાં થોડું થોડું ઉમેર્યું છે, એટલે અત્યારે આપણે ગ્રેવી અને થોડા શાકભાજી પ્રમાણ માટે બે ટીસ્પૂનથી થોડું ઉપર મેં મીઠું ઉમેર્યું છે. હવે મુઠિયા સિવાય જે બધા આપણે શાકભાજી તળ્યા છે એ બધા આપણે ઉમેરી દઈશું. તો સુરણ, શક્કરિયું, રતાળું, ફ્લાવર સાથે ટિંડોરા અને ગુવાર, તો બધા આપણે એંશીથી નેવું ટકા જેવા તળિયા હોય એટલે આપણે પહેલાં એને ગ્રેવીમાં એકદમ સારી રીતે થવા દેવાના છે. તો આ રીતે ગ્રેવી સાથે મિક્સ કરી દઈશું અને હવે આપણે એમાં પાણી ઉમેરી દઈશું. અહીંયા મેં ઉકળતું ગરમ બે કપ પાણી ઉમેર્યું છે. ડિપેન્ડ જો તમને રસો વધારે જોવે, વધારે લોકો માટે તમારે બનાવવું હોય તો ત્રણ કપ જેટલું પાણી પણ ઉમેરી શકો. મિક્સ કરી દઈશું અને આ રીતે તમે બેથી ત્રણ કપ ડિપેન્ડ રસો જોવે એ રીતે તમે અહીંયા પાણીનું પ્રમાણ વધારી શકો. મિક્સ કરી અને આપણે એને ઢાંકી અને સાતથી આઠ મિનિટ જેવું થવા દઈશું. તો જે શાકભાજી આપણે વીસ ટકા જેટલા બાકી રહ્યા હશે, પંચ્યાસી ટકાથી નેવું ટકા જેટલા, એ બધા ગ્રેવીમાં કૂક થશે અને એકદમ સારો એવો એનો ટેસ્ટ આવી જશે. લગભગ સાતથી આઠ મિનિટ જેવું થશે પછી આપણે જે મુઠિયા બનાવ્યા છે એમાંથી થોડા મુઠિયા આ રીતે તમારે ઉમેરી દેવાના છે. રસો પણ જાડો થશે અને મુઠિયાનો ટેસ્ટ આખા ઊંધિયામાં પ્રોપર એવો આવી જશે. તો આ એક ટ્રીક છે, એનાથી તમારું ઊંધિયું છે બહુ ટેસ્ટી એવું બનશે. અને ઢાંકી પાછું મેં એને પાંચેક મિનિટ જેવું થવા દીધું. હવે બધા શાકભાજી એકદમ સોફ્ટ એવા થઈ જાય ત્યારે આપણે એમાં મુઠિયા, તો મુઠિયામાં થોડું ગ્રેવી જશે એટલે મુઠિયા ડ્રાય ખાવામાં ન લાગે, એટલે પાણીમાં જ તમારે આ રીતે બીજા શાકભાજી ઉમેરો એ પહેલાં તમારે મુઠિયા એમાં ઉમેરી દેવાના.
આ રીતે મિક્સ કરીશું એટલે મુઠિયા છે તરત જ ગ્રેવી છે એ આ રીતે સોક થઈ જશે અને પાણી ઓછું આ રીતે તરત જ થઈ જશે. મુઠિયા ઉમેરી અને ઢાંકી એક બે મિનિટ જેવું તમારે થવા દેવાનું. તો તમને પછી આઈડિયા આવશે કે તમને રસો વધારે ઓછો જોવે તો હવે તમે અહીંયા પાણી તો અડધોથી પોણો કપ કે એક કપ જેટલું પાણી ઉમેરી શકો. તો મુઠિયાના લીધે થઈને પાણી જે રસો છે શાકનો એ ઓછો થઈ જશે, એટલે તમે અહીંયા અડધો કપ જેટલું પાણી તમારે ઉમેરી દેવાનું. મિક્સ કરી દઈશું. અને હવે કુકરમાં આપણે જે શાકભાજી બોઇલ કર્યા તો મેં અહીંયા દાણા પાપડી અલગ કરી લીધા હતા અને આખા શાકભાજી પણ અલગ કરી લીધા હતા. તો દાણા પાપડી પહેલાં ઉમેરી દઈશું અને પછી આખા શાકભાજી જે ભરેલા છે એમાં રીંગણ, બટેટા, મરચાં અને સાથે કાચા કેળા એ બધા આપણે આ રીતે ઉમેરી દઈશું. અને પછી આપણે હળવા હાથે તમારે ઊંધિયાને મિક્સ કરવાનું છે. તો હવે તમે જ્યારે મિક્સ કરો ત્યારે ખૂબ જ ધ્યાન રાખવાનું છે. આપણે કુકરમાં આખા શાકભાજી ઉપર રાખીને સ્ટીમ કર્યા છે તો એકદમ સોફ્ટ તો નથી થયા, પણ જો તમે એને થોડું મિક્સ કરવામાં થોડું બરાબર ધ્યાન નહીં રાખો તો બધા શાકભાજી તૂટી જશે. આ રીતે તમે બનાવશો તો ઊંધિયામાં શાકભાજી આખા દેખાશે, સાથે ઊંધિયું તમારા ઓછા તેલમાં પણ રેડી થશે. એકદમ વધારે પડતું તેલની પણ આપણને અહીંયા જરૂર નહીં પડે. એકદમ સારી રીતે ઊંધિયું મિક્સ થઈને રેડી થઈ ગયું છે. અડધો કપ જેટલું મેં પાણી ઉમેરી મિક્સ કરી અને રસો મેં બેલેન્સ કર્યો. હવે ગોળ, તો લગભગ અહીંયા તમારે એક ચોથાઈ કપ જેટલો ગોળ કે ગળપણ ખટાશ તમને ભાવે એટલું અને એક ચોથાઈ કપ જેટલું આંબલીનું પાણી. તો બે નાના ટુકડા આંબલીના મેં ગરમ પાણીમાં પલાળ્યા હતા, એ નીચોવી અને પછી મેં ઉમેરી દીધું. લીલું લસણ ખાતા હોય તો ઉમેરવાનું, ગરમ મસાલો કે ઊંધિયાનો મસાલો આ રીતે અડધો ટેબલ સ્પૂન જેટલો છાંટી દેવાનો, લીલા ધાણા ઉમેરી દેવાના અને મિક્સ કરી દેવાનું. આ ઊંધિયું છે એ લસણ વગર પણ બને અને લસણ સાથે પણ બને, તમે જે રીતે ખાતા હોય એ રીતે બનાવી શકો. મિક્સ કરી દઈશું હળવા હાથે આ રીતે અને ઊંધિયું આપણું સર્વ કરવા માટે તૈયાર છે. તો ગળપણ, મીઠું, ખટાશ એ બેલેન્સ કરશો એટલે ઊંધિયું તમારું એકદમ પરફેક્ટ એવું બનશે. પહેલી વાર પણ જો તમે બનાવવાના હોય તો પરફેક્ટ એવું બનશે. આ ઊંધિયું લગભગ દસથી બાર લોકો માટે થશે. તો શિયાળા સ્પેશિયલ આ રીતે કાઠિયાવાડી ઊંધિયું તો શિયાળામાં કે ઉત્તરાયણ પર તમે એકવાર ટ્રાય કરજો. એને એકલું પણ ખાઈ શકો, પૂરી, પરાઠા કે રોટલી સાથે પણ સર્વ કરી શકો. તો મહારાજ જેવું લગ્ન પ્રસંગમાં બને એ રીતે મેં આ ઊંધિયું બનાવ્યું છે. તમે ઓછું વધારે એકવાર ટ્રાય કરજો, એકદમ પરફેક્ટ એવું બનશે. મહેનત છે પણ તમે એકવાર જો આ રીતે ઊંધિયું બનાવશો તો બહારનું ભૂલી હંમેશા ઘરે બનાવો, એટલું ટેસ્ટી લાગે છે. આ રીતે ઘરે બનાવશો તો તમારા ટેસ્ટ પ્રમાણે ઓછા તેલમાં પણ તમે આ ઊંધિયું બનાવી શકો. તો કાઠિયાવાડી ઊંધિયાની રેસિપી એકવાર ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ ઊંધિયું કેવું લાગ્યું. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.